નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી આ રજૂઆત આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ. વાત કરવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વહીવટની, જ્યાં લોકોને નાનકડા કામ માટે પણ ધક્કા ખાવા પડે છે અને મોટા ભાગના ટેબલો છે એ ભ્રષ્ટાચારના ભરડામાં આવી ગયેલા છે. હવે દિવાળીએ આપણે જેમ ઘર અને ઓફિસના બાવા જાળા પાડીએ એમ કમિશનર બંછાનિધિ પાનીએ બાવા અને ઝાલા પાડવાનું શરૂ કર્યું છે વહીવટી તંત્રમાં. એમણે એક જ દિવસમાં 9 કર્મચારીઓ, અધિકારીઓને એમની બિનકાર્યક્ષમતા અને બીજા ત્રીજા કારણોસર સસ્પેન્ડ કર્યા છે. છેલ્લા 6 મહિનામાં તેમણે 22 જેટલા કર્મચારીઓ અને અધિકારીઓને તેમણે ઘેર બેસાડ્યા છે, જેમાં સૌથી વધુ સીએનસીડીના 10 છે, એન્જિનિયરિંગ વિભાગના 6 છે, એસ્ટેટ વિભાગના 2 છે, ટેક્સ વિભાગનો 1 છે અને એલજી હોસ્પિટલના એક કર્મચારીઓનો સમાવેશ થાય છે. લગભગ તમામ ખાતાઓમાં બિનકાર્યક્ષમતા, ફાઇલો પડી રહેવા દેવી, અનિર્ણિત અવસ્થામાં લાંબો સમય સુધી લોકોની ફરિયાદને પેન્ડિંગ રાખવી અને આ જે અનિર્ણિત જે વસ્તુઓ રહે છે એ ભ્રષ્ટાચારની જનેતા બને છે. કારણ કે અનિર્ણિત ફાઇલ ઉપર નિર્ણય લેવડાવવા માટે સામાન્ય નાગરિકોએ કે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર કરવો પડે છે, ભ્રષ્ટાચાર આપવો પડે છે. હવે આપણે વીજળી ખાતાની વાત કરીએ. લાઇટ ખાતું છે કોર્પોરેશનની અંદર. ચોમાસા દરમિયાન અનેક સ્ટ્રીટ લાઇટો બંધ હતી. નવરાત્રિ દરમિયાન અનેક સ્ટ્રીટ લાઇટો બંધ હતી. સ્ટ્રીટ લાઇટો બંધ છે અને અકસ્માતો થાય છે એવી ફરિયાદો સંખ્યાબંધ વખત ઊભી થઈ હતી. ચોમાસામાં કરંટ લાગવાને કારણે એક દંપતી અને એક યુવાન સહિત 3ના મૃત્યુ થયા અને એની ઇન્ક્વાયરી થઈ ત્યારે ખબર પડી કે કોન્ટ્રાક્ટરે લાઇટના થાંભલામાં જે વાયરો વાપરવાના છે હલકી ગુણવત્તાવાળા વાપર્યા, જેને કારણે થાંભલાઓમાં કરંટ આવતો હતો. કેટલી ગંભીર બાબત છે. કમિશનરે આ બાબતને ગંભીરતાથી લીધી અને અડધો ડઝન એન્જિનિયરોને નોટિસ આપી છે, બીજા પગલાં પણ લીધા છે, કોન્ટ્રાક્ટરો સામે એફઆઈઆર પણ થઈ છે. લાઇટ ખાતામાં નીનામા હતા, એની જગ્યાએ પ્રભાકરને ફરી મૂક્યા છે અને સાફ સફાઈ છે એ લાઇટ ખાતામાં ચાલુ કરી છે. લાઇટ ખાતામાં મોટી વાત એ છે કે અગાઉ શહેરના તમામ જે પોલ છે, લાઇટના થાંભલાઓ છે, એની રાખ રખાવટ, મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ એક જ કંપની પાસે હતો. એ કંઈક જર્મન બેઝ કંપની હતી અને એની કામગીરી છે એ સારી હતી, પરંતુ ત્યારબાદ એમને કોન્ટ્રાક્ટ નહીં અપાયો અને તમામ ઝોનના અલગ અલગ ખાતા કરી દેવામાં આવ્યા અને ઝોન દીઠ કોન્ટ્રાક્ટરો નક્કી થયા. હવે મોટો કોન્ટ્રાક્ટર હોય તો એ એક સીમિત માત્રામાં એમને હપ્તા આપી શકતો હોય છે. નાનો કોન્ટ્રાક્ટર હોય છે એ એમને મોટા હપ્તાઓ આપતો હોય છે, કારણ કે એને ધંધો જમાવવાનો હોય છે. એટલે નાના કોન્ટ્રાક્ટરોની પસંદગી થઈ અને બધી જ જગ્યાએ હપ્તાવાળી ચાલુ થઈ, જેનો ભોગ છે એ સામાન્ય પ્રજાજનો બન્યા કે જે ટેક્સ પેયર છે અને એ જ એમનો જે ટેક્સ છે એમાંથી ઊભા થયેલા બિલ્ડિંગોમાં જ આ કર્મચારીઓ છે એ એસી ચેમ્બરમાં જલસા કરે છે. હવે આવું જ બીજું ખાતું છે હેલ્થનું ફૂડ ડિપાર્ટમેન્ટ. ફૂડ ડિપાર્ટમેન્ટમાં પણ હમણાં ફેરફારો થયા છે. જન્મ મરણના જે રજિસ્ટ્રાર હતા તેજસ શાહ, એને ફૂડ ખાતું આપવામાં આવ્યું છે અને ફૂડ વિભાગ જે ભાવિનભાઈ જોશી પાસે હતો તે એમની પાસેથી લઈ અને તેજસભાઈને સોંપવામાં આવ્યો છે. આ જે ફેરફારો થયા એમાં સિનિયર જુનિયરનો એક પ્રશ્ન ઊભો થયો છે, જેની અસર કામગીરી ઉપર ચોક્કસપણે થવાની છે. ફૂડ ઇન્સ્પેક્ટરો છે એમની કામગીરી તદ્દન બિનઅસરકારક છે, પરિણામ શૂન્ય છે અને ભ્રષ્ટ છે. જ્યારે એ ફૂડના નમૂના લેવા જાય છે ત્યારે ઘણી વખત વેપારીને આગોતરી જાણ થઈ જતી હોય છે. વેપારીના જો ખુલ્લો જે તેલનો ડબ્બો હોય એમાંથી નમૂનો લેવાનો હોય તો એ ખુલ્લા ડબ્બામાંથી લેવાના બદલે નવો સારો ડબ્બો તોડીને એમાંથી નમૂના લેતા હોય છે, જેથી વેપારી છે એ બચી જાય. એટલે તમે જુઓ કે જેટલા નમૂના લેવાય છે એમાંથી બહુ ઓછા ટકા છે એ અનસેફ કે હેલ્થ માટે અસુરક્ષિત નીકળે છે. એના બદલે નાની નાની વસ્તુઓ એના નાના ગુનાઓ લાગુ પડે અનસેફનો, કે ભાઈ એના પર એક્સપાયરી ડેટ નહોતી, કિંમત નહોતી લખેલી, ઉત્પાદનની ડેટ નહોતી લખેલી, અનસેફના વધારે નીકળે છે, જે ખાવાથી માણસના હેલ્થ ઉપર ગંભીર અસર થાય કે માણસનું મૃત્યુ પણ થઈ શકાય એવું તો નીકળતા જ નથી. બીજી તરફ લોકોની મોટા પાયે ફરિયાદ છે કે આજે ચીઝ, બટર, પનીર, માવો બધી જ વસ્તુ બનાવટી નીકળે છે અને બનાવટી વેચાય છે અને વેચાય છે. આજે જે ટમેટા સોસના નામે જે ટમેટાની ચટણી વેચાય છે એ પણ કેટલી બિનસેફ છે, કેટલી આરોગ્ય માટે હાનિકારક છે, કોઈ નમૂના લેતું જ નથી. એટલે આખું જે હેલ્થ ખાતું છે એનો જે આ ફૂડ વિભાગ છે એની બિનકાર્યક્ષમતા અને ભ્રષ્ટ વ્યવહારી એમનો જે છે રીતિ રીતિ ભ્રષ્ટ છે, એનો જે ભોગ છે એ પ્રજાજનોને બનવું પડે છે. એટલે આટલા મોટું શહેર છે, લાખોની સંખ્યામાં ફૂડ પાર્લર છે, હજારોની સંખ્યામાં હોટલ્સ છે, રેસ્ટોરન્ટ છે, ડાઇનિંગ હોલ છે, ત્યારે આ વિભાગ પાસે એક સારી અને અસરકારક કામગીરીની અપેક્ષા ચોક્કસપણે શહેરીજનો રાખી શકે છે. હું માનું છું ત્યાં સુધી જે આ ફેરફારો થયા એમાં કમિશનર સાહેબની નજર કદાચ આ વિભાગ ઉપર પણ ગઈ હશે. હવે ટીડીઓ એસ્ટેટની વાત કરીએ તો કોઈ ટીડીઓ એસ્ટેટનો સાહેબ છાતી ઠોકીને કહી શકે એમ નથી કે મારા એક્સ કે વાય વિસ્તારમાં મારી એક શેરીમાં ગેરકાયદેસર બાંધકામ નથી ચાલતું, એવું કોઈ કહી શકે એમ નથી. આખા શહેરમાં ગેરકાયદેસર બાંધકામો ચાલે છે. કોની રહેમ નજર, એના હપ્તા કોણ લે છે, મોટો પ્રશ્ન છે. એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટની ટકાવારીની રીતિનીતિ હવે ઓપન સિક્રેટ છે, બધા જાણે છે. એટલું જ નહીં, એમની ફોલ્ટી ડિઝાઇન છે, પૈસા ખર્ચ્યા પછી લોકોને સગવડને બદલે અગવડ પેદા કરનારી બને છે. એસજી હાઈવે ઉપર બે અત્યારે ફુવારા બની રહ્યા છે, જે નેશનલ હાઈવે ઓથોરિટીના ડેવલપમેન્ટના ભાગરૂપે. એ તમે આવતા સમયમાં જોજો કે ચાલુ થયા પછી લોકોના ટ્રાફિકમાં અવરોધરૂપ બનવાના છે, કારણ કે સર્વિસ રોડમાં વચ્ચોવચ્ચ ફુવારો બનાવ્યો છે, આખો સર્વિસ રોડ બ્લોક કરી દે છે અને સામેથી આવતા વાહનોને ગોળ ફરી અને એસજી હાઈવેમાં દાખલ થઈને બીજા સર્વિસ રોડમાં જવું પડે છે, જેને કારણે પાછળથી સડસડાટ આવતું વાહન છે એ અકસ્માત સર્જશે. અને આ જે સર્કલ બનવાનું છે એ મોતનો સર્કલ તરીકે ભવિષ્યમાં અને અકસ્માત ઝોન તરીકે જાણીતું થવાનું છે. આ એ પ્રકારની આખી ડિઝાઇન છે. ડિઝાઇન કોઈ જુએ છે કે નહીં એ સૌથી મોટો પ્રશ્ન છે. જ્યારે અઠવાડિક અધિકારીઓ અને કર્મચારીઓની સમીક્ષા બેઠક કમિશનરશ્રી લેતા હોય છે ત્યારે તમામ પ્રશ્નોનું ઝીણવટભર્યું એનાલિસિસ કરી અને તમામ બાબતે કમિશનર ધ્યાન દોરતા જ હોય છે. પરંતુ જે અત્યારે લોકોને ધક્કા ખવડાવવા એ જે પદ્ધતિ ચાલે છે, ફાઇલો છે એ કોના ટેબલ ઉપર કેટલા દિવસ પડી રહેવી જોઈએ એનું કોઈ ત્યાં ટાઈમ ટેબલ જ નથી, એટલે ધારે એટલા દિવસે પડી રહેવા દે. એટલે આ આખી જે પદ્ધતિઓ ડેવલપ થઈ ગઈ છે કોર્પોરેશનમાં એ પ્રજાના માટે પીડા આપનારી છે. કમિશનર તરીકે બંછાનિધિ પાની જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવ્યા ત્યારે પહેલાં જ અઠવાડિયામાં મારે એમને મળવાનું થયું હતું અને ત્યારે જ એમની વાતચીત ઉપરથી મને લાગતું હતું કે તેઓ એક કાર્યક્ષમ અને લોકાભિમુખ વહીવટ આપવાનો ખ્યાલ ધરાવી રહ્યા છે અને એટલા માટે વહીવટની જ ઘણી બધી વાતો કરી હતી. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર.